નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર ક્રાઇમ બ્રાન્ચે નવાગામ કરારવેલ ખાતે વિદેશી દારૂનો વેપલો કરતી મહિલા બુટલેગરની કરી છે ધરપકડ. બાતમીના આધારે પોલીસે દરોડા પાડી સ્થળ પરથી વિદેશી દારૂની એકસો ને ત્રેસઠ નંગ બોટલ મળીને કુલ ઓગણત્રીસ હજારથી વધુનો મુદ્દા માલ કબજે કર્યો હતો અને મહિલા બુટલેગર રેખાબેન વસાવાને ઝડપી પાડી હતી. ભરૂચ એલસીબીએ અંકલેશ્વરના નવાગામ કરારવેલ ગામની નવી નગરીમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે મહિલા બુટલેગરની ધરપકડ કરી હતી. અંકલેશ્વરના નવાગામ કરારવેલ ગામની નવી નગરીમાં રહેતી રેખાબેન સતીશ વસાવા પોતાના ઘરે વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખે છે. આ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની એકસો ને ત્રેસઠ નંગ બોટલ મળીને કુલ ઓગણત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મહિલા બુટલેગર રેખાબેન વસાવાને ઝડપી પાડી હતી અને તેની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો મિતેશ ઉર્ફે કાલુ ઈશ્વર વસાવા આપી ગયો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.